10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024 ભુજ ખાતે ભુજીયા ડુંગર સ્મૃતિવનની તળેટી ખાતે સાંસદની હાજરીમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આજે કચ્છના પાટનગર ભુજ મધ્યે ભુજિયાની તળેટી સ્મૃતિવનમાં આજે જિલ્લા કક્ષાના યોગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ આપણને સૌને મનને શાંતિ આપે છે, શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે છે. યોગનો સંદેશો આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 10 વર્ષ પહેલાં સમગ્ર વિશ્વને આપ્યો. આજે વિશ્વના અનેક દેશો આજે યોગ તરફ વળ્યા છે અને આપને વાતનો ખૂબ ગર્વ અને આનંદ છે કે જે પ્રાંગણની અંદર આજે આપણે યોગ ઉજવી રહ્યા છીએ એ સ્મૃતિવનનું જ્યાં નિર્માણ થયું છે, જ્યાં ભૂકંપ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે.
स्टेज को खाली रखेंगे।
આજે યુનેસ્કો દ્વારા 7 સુંદર અને શ્રેષ્ઠ મ્યુઝિયમ વિશ્વની અંદર જે જાહેર થયા છે, એમાં આપણા સ્મૃતિવનનું પણ ભૂકંપ મ્યુઝિયમનો સમાવેશ થયો છે અને આવા આ પવિત્ર જગ્યા ઉપર આજે યોગ ઉત્સવનું આયોજન આજે કરવામાં આવ્યું હતું.